વેપારી પેઢીઓ પોતાની સફળતાની ઉજવણી ડીજેના તાલે કે ફટાકડા ફોડીને કરતા હોય છે પરંતુ સુરતના અરિહંત જ્વેલર્સે એક અનોખી પ્રેરણાદાયક પહેલ કરી છે પોતાના તેર વર્ષ પૂર્ણ કરી ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશના સુપ્રસંગે પ્રસંગે તેમણે ભારતીય સંસ્કૃતિ વારસાને જાળવી રાખવા માટે અદભુત કાર્યક્રમનું આયોજન કર્યું હતું અરિહંત જ્વેલર્સમાં માતા નવદુર્ગાનો નવ દરબાર યોજાયો હતો બાળા સ્વરૂપે નવ દુર્ગાની પૂજા કરવામાં આવી હતી અને તમામ બાળાઓ તેમજ ઉપસ્થિત લોકોને ભેટ આપવામાં આવી હતી માતાજીને વિશેષ રૂપે ચાંદીના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા હતા પ્રાચીન સમયમાં રાજા રજવાડાઓ ધાતુના સિંહાસન પર બિરાજતા હતા તે જ ધરોહરને ધ્યાનમાં રાખીને અનોખો કાર્યક્રમ યોજાયો હતો કારકરમાં મોટી સંખ્યામાં ગ્રાહકો તેમજ આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા અરિહંત જ્વેલર્સ દ્વારા ભારતની સંસ્કૃતિ અને વારસાને જાળવી રાખવા માટે કરાયેલી આ પહેલને સમાજના અગ્રણીઓ તેમજ લોકોએ બિરદાવી છે મારું નામ શિલાબેન કારપરા છે આજે અરિહંત જ્વેલર્સમાં 13 વર્ષ પૂર્ણ થઈને 14મા વર્ષમાં આજ પ્રવેશ કરે છે ત્યારે આજે અરિહંત જ્વેલર્સમાં અરિહંત જ્વેલર્સના ઓરરે આજે બધાને બહેનોને આજે એક એક એટલો માહોલ સરસ ગોઠવેલો છે કે એના એક્ઝિબિશન જેવું એટલે કે ચાંદીની અલગ અલગ વેરાયટીઓ છે માનો કે બેનો માટે માળા છે તો માળા ખુલે તો એની અંદર એક ઘડિયાળ દેખે છે એક એક સરસ ગેમી બીજું કે ગોગલ્સ બનાવેલા છે ચાંદીના તેમાં પણ હીરા જડિત છે તો એટલી આમ સરસ એક આઇટમ છે તો બેનોને અહીંયા બોલાવી અને અરિહન જ્વેલર્સ દ્વારા બેનોને આજે આ એક નવો એક માહોલ સર્જ્યો છે કે માનો કે આ લોક દરબાર હોય તો પહેલાનું આપણું આપણું પહેલું એમ કે કે લોક દરબારમાં આપણે જોતા ચાંદીની આ ઘડિયાળો છે ચાંદીના ખુરશીઓ છે જગ છે તો આપણી પહેલાની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે અને એનો આજે મને અનુભવ થાય છે કે હું નાની હતી ત્યારે પણ જોવા જતી તો આવો એક લોક દરબાર જેવું જ એક ચાંદીનું અને અલગ અલગ કલેક્શન છે નાની નાની નાના લોકો માટે બુટ્ટીઓ છે બેંગલ્સ છે બેનો માટે ખૂબ સરસ આઈટમો છે તો આજે બેનો અવનવી આઈટમ જોઈને ખૂબ ખુશ થઈ ગઈ છે તો સૌને હું અરિહન જ્વેલર્સ ને

ડીજે વગાડે છે ટેપ વગાડે છે પણ અરિહંત જ્વેલર્સ વાળાએ એક એટલું અનોખું સરસ કાર્ય કર્યું છે કે જે નવ દુર્ગા છે એને અહીંયા બોલાવીને એમનું પૂજન પણ કર્યું છે અને એની સંસ્કૃતિ જાળવવાનો કાર્યક્રમ કર્યો છે એટલે ખૂબ સરસ એણે સંસ્કૃતિ વિશે પણ જાળવી અને કાર્યક્રમ કર્યો છે અને એની બધી આઈટમોની વાત કરું તો જે જૂના જમાનાનો દરબાર આપણો જે રાજાઓનો દરબાર હતો તે દરબારોને કલેક્શન કરીને એની બધી એટલી બધી સરસ વસ્તુઓ છે ખરેખર આપણે આંખ ને માણી શકીએ દરબાર છે પેલું આપણા જીવનમાં કે ઇઝ ઇઝ ગોલ્ડ ગોલ્ડ એ અહીંયા જોવા મળે છે અને ખરેખર એમની બધી જ્વેલરીઓ ખૂબ સરસ છે જેમ કહીએ કે આપણે પલ કહીએ કે મોતી કહીએ કે માણેક કહીએ કે સિલ્વર કહીએ કે સોનું કહીએ તેનું કલેક્શન ખૂબ સરસ અહીંયા છે અને એણે સંસ્કૃતિને જાળવી રાખી છે એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું